ગીર સોમનાથ જિલ્લાના પ્રભારી સચિવ શ્રી જેનુ દેવનના અધ્યક્ષસ્થાને પુલ રસ્તાઓ અંગે સમીક્ષા બેઠક યોજાઈ.
ગીર સોમનાથ જિલ્લાના પ્રભારી સચિવ શ્રી જેનુ દેવનના અધ્યક્ષસ્થાને પુલ રસ્તા અંગે સમીક્ષા બેઠક યોજાઈ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્યના મંત્રીશ્રીઓ તેમજ પ્રભારી સચિવશ્રીઓ દ્વારા જિલ્લા કક્ષાએ જઈ ને જાત નિરીક્ષણ દ્વારા પુલ તેમજ રોડ રસ્તાઓની વિવિધ કામગીરીઓની સમીક્ષા કરવામાં આવી રહી છે. જે અંતર્ગત પ્રભારી સચિવ જેનુ દેવને ગીર સોમનાથ જિલ્લાના તાલાલા, વેરાવળ, ચિત્રાવડ પુલની પ્રત્યક્ષ મુલાકાત લઈ ઇનાજ જિલ્લા સેવા સદન ખાતે એક બેઠક યોજી પુલ તેમજ રોડ રસ્તા અંગે જિલ્લાની મહત્વની કામગીરી વિશે ઝીણવટભરી માહિતી મેળવી સંલગ્ન વિભાગના અધિકારીઓને માર્ગદર્શિત કર્યા હતા. પ્રભારી સચિવશ્રીએ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે, નગરપાલિકા, સ્ટેટ હાઈવે, પંચાયત હસ્તકના વિવિધ માર્ગોનું થયેલ ધોવાણ અને માર્ગોના દુરસ્તીકરણ માટે હાથ ધરાયેલી કામગીરી સંદર્ભે કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના માર્ગ મકાન સહિતના વરિષ્ઠ અધિકારીઓ સાથે વિગતવાર સમીક્ષા હાથ ધરી હતી. પ્રભારી સચિવશ્રીને કોડીનાર જામવાળા રોડ પર આવેલ માઇનોર પુલ, ઉના ગીરગઢડા જામવાળા રોડ પર આવેલા મેજર માઇનોર પુલ, સામતેર બેડિયા કંટાળા રોડ પર આવેલ માઇનોર પુલ, ધોકડવા ગામ ખાતે આવેલ રાવલ પુલ, ઉના તાલુકાના સીમાસી ગામ ખાતે રૂપેણ નદી પરના પુલ, ઉના તુલસીશ્યામ રોડ પરના માઇનોર પુલ સહિતના પુલના જાહેરનામા તેમજ સત્વરે હાથ ધરવામાં આવેલી પુલની કામગીરી અંગે અવગત કરાયા હતા. પ્રભારી સચિવશ્રીએ માર્ગ અને મકાન વિભાગ, રાજ્ય અને પંચાયત, ગુજરાત મેરીટાઈમ બોર્ડ, ફિશરીઝ વિભાગ અને વિવિધ નગરપાલિકા હસ્તકના પુલ, કલવર્ટ અને રોડ રસ્તાના નવા કામો તથા દરખાસ્ત થયેલા કામો અને ટેન્ડરિંગ પ્રક્રિયા વિશે સૂચનો કર્યા હતા. પ્રભારી સચિવશ્રીએ નુકસાન પામેલા માર્ગો ને પુલોનું સત્વરે દુરસ્તીકરણ કરી ને જનસલામતીના પગલાઓ હાથ ધરી નાગરિકોની સગવડ માટે તાત્કાલિક ધોરણે ગુણવત્તાસભર કામગીરી હાથ ધરવા જણાવ્યું હતું. પ્રભારી સચિવશ્રીએ રસ્તાના કામ સત્વરે અને ઝડપથી પૂર્ણ થાય તે માટે જરૂરી સૂચનો સાથે જિલ્લાના જર્જરિત મકાનો, ટાંકીઓ સહિતના સ્ટ્રક્ચરો ઉતારી લેવામાં આવે તેમજ જ્યારે પણ કોઈ નવા રોડ રસ્તા બને ત્યારે રોડ પરથી પસાર થનાર પીજીવીસીએલ, ગેસ, જીસ્વાન નેટવર્ક સહિત વિભાગો જેને રોડ ખોદવાની જરૂરિયાત ઊભી થાય છે તેઓને અગાઉથી અવગત કરી વારંવાર ખોદકામ અને રિપેરિંગ ન થાય અને પ્રજાની સગવડ સચવાય તે માટે તકેદારીના પગલાં લેવા માટે માર્ગદર્શિત કર્યા હતા. પ્રભારી સચિવશ્રીએ વેરાવળ બંદરના પુલ પર જરૂરી બેરિકેડિંગ લગાવવા તેમજ સિક્યુરિટી ગાર્ડનો જરૂરી બંદોબસ્ત ગોઠવવા બંદર અને મત્સ્ય વિભાગના અધિકારીઓને જણાવ્યું હતું.